સો હાલો મિત્રો, બધાને રામ રામ, સીતારામ, જય વછરાજ, જય માતાજી, જય મલીરબાઈ. તો આજે આપણે જાજાદી વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું. બહુ લાંબો ટાઈમ થઈ ગયો ઉતારી. તો આજે આપણે હે ને મગફળીમાં હુમરો મારવા આવ્યા. અહીં તો ખેતરમાં તો કાંઈ હુમરો મારતા જ હોય ડેઈલી, પણ આ સ્પેશિયલ આજે વ્લોગ ને એક દેશી ભાષામાં કહીએ તો વીડિયો હાટું થઈને કે તમને બધાને આપણે મગફળી બતાવીએ, આમાં કીવાનો છંટકાવ કર્યો, કામ હે કામ નહીં, તો એ વિશે વાત કરવી. તો તમે બધા બ્લોગમાં જોડાઈને રહેજો. અને જો ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો, જો વિડીયો પસંદ આવે તો. તો હાલો, વિડીયો કન્ટિન્યુ કરીએ. તો જો મિત્રો, આ છે આપણી મગફળી. જે 20 નંબરનું જે બિયારણ આવે એ આપણે એમાં વાવેલું છે અને એ મગફળી છે આપણી આ G20. બરાબર. અને 26ની જારી આપણે વાવેતર કરેલ છે મગફળીમાં, મગફળીનું, મગફળીમાં નહીં. અને હવે તો ખીલા બેસવાના એ ચાલુ થઈ ગયા છે. જો કે ફૂલ લાગીને, ફૂલ લાગી અને પછી જ ખીલાનું સ્ટાર્ટિંગ થાય. જો એક્ઝેક્ટ આ રીતના જો આ ફૂલ હોય, પછી આ રીતના સુકાય અને પછી આ રીતના આમ જમીનમાં ખીલો બેસે મગફળીનો. અને એ ત્યારે જો આ બધા એકદમ એકદમ વધ કરશે અને મોટા મોટા થઈ જશે પાન, છોડ એકદમ વૃદ્ધિ એટલે વિકાસ કરશે અને મોટો થશે, જેથી કરીને આપણે હજી આ ખાલું રહ્યું અને આપણે દેશી ભાષામાં પાટલું કહીએ અને આને શાહ કહીએ, તો આ પાટલું દેખાશે ને બધી માંડવી ક્યાંય જીરી એટલે જીરી ખેતર દેખાશે ત્યાં આખી માંડવી ખેતરમાં ઢકાઈ જશે. અરાઉન્ડ હજી તો વાર લાગશે જો કે એને. તો આજે આપણે હવે વાત કરશું આમાં આપણે કેવાનો છંટકાવ કર્યો એ. તો આપણે એમાં કર્યો હમણાં ગાયના દૂધ, પછી ગૌમૂત્ર અને ગોળ. આ વસ્તુનો છંટકાવ કરવાથી આપણી માંડવીમાં ખૂબ જ એકદમ નરવાઈ પકડે છે. પછી ફાલમાં એકદમ સારો એવો રિઝલ્ટ છે, ફાલ ઠાવકો લાગે છે, ફૂલ પણ ઠાવકા રોગે કપડે છે. અને કિલો પણ ઠાવકો લાગે છે આનાથી. અને એકદમ એકદમ એટલે એકદમ માંડવી હાવ એને જે ઘટતું હોય વિટામિન્સ એનાથી મળતું રહે છે પૂરતું. જોઈ શકો આપણે આ માંડવી. અને અરાઉન્ડ દોઢક મહિના જેવું થયું અત્યારે મગફળીને. અને આમાં આપણે બે જ પિત્ત લઈએ, એક મગફળી અને એક જીરું. એ ત્રીજું પિત્ત આપણે લેતા નથી. અને ત્રીજા પિત્તમાં ત્રીજા પિત્તની જગ્યાએ આપણું ખેતર પડ્યું હોય. અને જોઈ શકો છો તમે આપણે મગફળી કે આવી કંઈક આપણી મગફળી છે અહીંયા. અને આ બધા ફૂલ લાગે છે. એક રીતે આપણે કહીએ તો ગાયનું દૂધ અને ગોળ એ ઓર્ગેનિક એટલે હાવ પ્યોર ઓર્ગેનિક જ કહેવામાં આવે દવા. અને મગફળીને રિઝલ્ટ પણ એનાથી બહુ સારું, એટલે અતિમાં અતિશય સારું રિઝલ્ટ છે. મગફળીમાં નહીં પણ કોઈ પણ પાકમાં તમે એનો છંટકાવ કરો એટલે સારામાં સારું રિઝલ્ટ કહેવાય. પછી આપણે ખાટી છાશ, ખાટી છાશ એ પણ આપણે લાંબો ટાઈમ થઈ ગયો હોય ને પડી હોય પડતર, ને એનો પણ છંટકાવ કરીએ તો એનાથી પણ કીટકોમાં ને એમાં બધા એમ ઓલું થાય અને માંડવીમાં સારો એવો વિકાસ થાય છે.